વાલા દર્શક મિત્રો, નમસ્કાર. gujarat મિત્રની દાદીમાના નુસ્ખા શ્રેણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. માથાના વાળની અનેક સમસ્યાઓ આજે માથાનો દુખાવો બની છે. એમાં પણ માથામાં ઉંદરીની સમસ્યા ખૂબ જ પરેશાન કરે છે. આ સમસ્યામાં ઉંદરની પૂંછડી જેવા વાળ થઈ જાય છે, એને ઉંદરી કહેવાય છે. આજે અમે એનો એક અસરકારક ઉપચાર લઈને આવ્યા છીએ. મિત્રો, ટીનિયા નામની ફૂગને કારણે માથામાં ઉંદરી થાય છે. તલના છોડના ફૂલ, ગોખરું, ચણોઠી અને ઘી સરખા ભાગે લઈ વાટીને માથામાં ઉંદરીના ભાગે તથા આસપાસ લગાડવી. દસેક દિવસમાં સારું પરિણામ જોવા મળશે. આવા જ અવનવા દાદીમાના નુસ્ખા સાંભળવા માટે gujarat મિત્રને ફોલો કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.